એ વગર એ તું તો ટસકે પાણી જઈ તીનાર ધમકે.
નમસ્કાર મિત્રો, કેમ છો? તો આજે બપોર પછી બ્લોગ ચાલુ કર્યો છે. આ વાળો વ્લોગ છે ને કાલે આવશે, એક દિવસ આપણે એડવાન્સમાં ચાલી છે. હવે મેં હમણાં આપણે ડ્રેગનફ્રુટમાં પાણી ચાલુ કરી દીધું છે, ચાલુ છે, અડધો એક કલાક જેવું થયું. શું છે, માલ લાગેલો છે ને એટલે પાણી જોઈશે. અત્યારે છે ને આજે બાર એકસઠ હલાવવાનું છે, બાર એકસઠ જીરો, નાઇટ્રોજન બાર પર્સન્ટ, એકસઠ ટકા પોટાશ અને જીરો એટલે આપણે પોટ આપણે ફોસ્ફરસ અને પોટાશ જીરો શું છે, એનપીકે એનપીકે ખાતર છે. ધીમે ધીમે જાય છે, કલાક દોઢ કલાક હલાવીશ, પછી છે ને બંધ કરી દઈશ પાણીને. પછી ઓલામાં ભોથા છે ને, ઓલા ગાયનો ચારો, એનામાં હલાવવાના છે. ત્યાં ત્યાં પોણો કલાક લાગે છે, પિસ્તાલીસ ચાલીસ પિસ્તાલીસ મિનિટ જેવું લાગે છે. લાઈનો છે ને ક્યાંક નીચે પડી ગઈ છે, એ મારે કરવી પડશે બધી સરખી. આ છે ને ખેંચી ખેંચીને લાંબા સાંજે ટાઈમે કે સવારનું વહેલું ખેંચીને બાજુ બાંધી દેવી છે. સાલા ક્યાં ક્યાંક બંધ છે, કંઈક હોય ને લાકડી બાકડી ભેગી તો જોઈ લઈએ. મતલબ એવું છે, મારું અહીંયા હું ફિલ્ટર લાગેલું નથી, હવે લેવું છે આપણે ઓલું ડીશ ફિલ્ટર. ફિલ્ટરનું બોડી છે, ફિલ્ટર નથી એમાં. છે ને સીધા કરવા પડશે, આમ રાખવું પડશે આમ છે ને, કારણ કે લાઈન છે ને અહીંયા રાખવાની છે, પાળો બધી અહીંયા હોય છે, એટલે તો બાજુમાં માલ તો સારો લાગેલો છે. આજે છે ને પાંચ પેઠી ઉતરી, પંચાવન કિલા માલ થયો. ધીમે ધીમે ઉતરે છે. વરસાદ આવે ને એટલે બધા એક સાથે પાકી જશે. જોજો તમે કેટલા પાકે છે. કંઈક એક ફંગસ છે તો રીડોમિલ છાંટવો પડશે, છાંટી દઈએ. આ બાજુ તો હવે જો આમ અંધારું છે, ગઢસીસા બાજુ, આ બાજુ માંડવી બાજુ બધે અંધારું લાગે છે. પવન લાગવા માંડ્યું એટલે વિખાઈ જશે લગભગ. હવે પહેલાં એમ થતું હતું કલાક દોઢ કલાક પહેલાં કે ઓલું થઈ જશે, વરસાદ આવશે, પણ આવ્યો નહીં. આ સાલો ખેંચાઈ ગયું છે કે શું છે?
અને બધી લાઈનો કૂતરા છે ને સાલા ઉકાર નાખે છે આડી અવળી. અમે છે ને એને કરી નથી યાર, ઠાકોર પણ કામ એવું કરતા નથી યાર. અહીંયા રાખવી પડે જો આવી રીતે. એ તો પાણી દોઢ બે કલાક હલાવો એટલે ઘાટું ઘાટું બધી રીજી જાય છે. છે ને એકદમ બાજુમાં હોય છે ને એ નથી મેળ પડતો. એકદમ બાજુમાં પડી છે જો બધી લાઈનો. વરસાદ મોડો આવશે ને તો અહીંયા આપણે જો તો અંધારું કેવું છે, અહીંયા પાણી આપી દઈશું એટલે થોડું થોડું બેડને પણ મળે તો વાંધો ના આવે, સમજે. તો આપણા રાજભાઈ પણ dragonfruit ઉતારે છે આજે. ના ખાસા વીસ પચીસ બોક્સ થયા છે. આપણું શું છે, એનું ફ્લાવરિંગ થોડુંક વહેલું આવ્યું હતું એટલે વહેલા પાકી ગયા છે. આપણા થોડાક મોડા પાકશે. ત્રીસ તારીખ પછી આપણા પાકી જશે જબરદસ્ત. વરસાદ એક આવી ગયો ને બધા એક સાથે પાકી જશે. દોઢ બે ટન જેવો માલ થશે. ટાંકીમાં છે ને બાર એકસઠ મિક્સ કરી દીધું છે. હા, એનપીકેમાં છે ને ફોસ્ફરસ છે, નાઇટ્રોજન, ફોસ્ફરસ અને કે એટલે પોટાશ, પોટાશિયમ. એ બધી વસ્તુ શું શું છે એ તમે જાણી લેજો ગૂગલ કરીને. જો ઘણો બધો માલ છે. આવતી વખતે છે ને ફ્લાવરિંગ છે ને બહુ કરવાનું છે આપણે, ફ્લાવર ડ્રોપ કરવાના, મતલબ કટ કરી દેવાના છે અમુક અમુક. એક લીફમાં બે જ ફ્રૂટ હોવા જોઈએ તો શું છે સાઇઝ પણ મળે આપને ને સારું એવું ગ્રોથ થાય. કંટાળો એવો છે ને અહીંયા છે ને હોજમાં છે ને પાંદડી બહુ થઈ ગઈ છે ને, તમે જુઓ તો ખરા કેટલી થઈ ગઈ છે, દેખાય છે. એ માણસો નવરા થશે તો બે મારા ને બે રાજભાઈને માણસો આવશે. આખો હોજ અને ગઢ બૂટ, આમ બૂટ ના આવે ઘન બૂટ ઊંચું એટલે એટલે સુધી પહેરાવીને અંદર મૂકશું. બધો પાવડીથી કાપતા આવે ને દાંતરડાથી છંટતા આવે ને પછી અંદરથી કચરો બધો સાફ કરવો છે. આ રહ્યો વોટર સોલ્યુબલ ખા ખાતરની ખાસિયત છે, એકદમ તમને ખબર ના પડે આમાં કયું ખાતર નાખેલું છે, એકદમ સોલ્યુબ થઈ જાય વોટરમાં, એકદમ બળી જાય છે પાણીમાં. આ જો તમે લોકો હાર્વી ફાર્મ નર્સરીનું ચેનલનું જોવો છો ને, લિંક આમાં ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ, ચેનલ જોજો, એમાં સારી સારી માહિતી આપણે નાખેલી છે. મહિનામાં બેથી ત્રણ વિડીયો આવે છે. આ વખતે થોડાક ઓછા થયા છે. હવે છે ને રેગ્યુલર મહિનામાં બેથી ત્રણ વિડીયો આવશે, કાં તો મિનિમમ બે વિડીયો તો આવશે જ, કાં તો ત્રણ વિડીયો. કારણ કે ઘણા વિડીયો બનાવવા માટે ટોપિક હોવા જોઈએ કે કમેન્ટ્સમાં આવે એ પ્રમાણે આપણે બનાવીએ, એટલે થોડું થોડું એનામાં ગ્રોથ કરાવીએ. એનો સારો છે ગ્રોથ. એમાં પચીસો કલાક થઈ ગયા છે આપણા. વોચ ટાઈમ હજી મોનિટાઈઝ તો નથી થયા. એકચ્યુઅલી છે ને મારું આ પ્રતિક વાસાણી બ્લોગિંગ ચેનલ છે ને એક વખત મોનિટાઈઝ થઈ ગયું છે, પણ એમાં છે ને વચ્ચે મેં બાયોડીઝલનો પંપ ચાલુ કર્યો તો એનામાં લગભગ વરસ એક વિડીયો ના નાખ્યા એટલે પાછું ડીમોનિટાઈઝ થઈ ગયું, કારણ કે એના વોચ ટાઈમ છે ને એ કન્ટિન્યુ ચાર હજાર જેટલું આપણે મેન્ટેન થવું જોઈએ, નહીં તો પછી ડીમોનિટાઈઝ થઈ જાય ચેનલ. મારું ડીમોનિટાઈઝ થઈ ગયું. એક વખત પૈસા પણ આવી ગયા છે, તો કેટલા આવે છે એ હું તમને યુટ્યુબની પોલિસીને પ્રમાણે તો હું કહી નહીં શકું, તો એટલું તમને જણાવી દઉં કે નોર્મલ પોકોના ફોર જી ફોન છે ને એકસો અઠ્યાવીસ જીબીવાળા, એ ત્રણ આવી જાય એટલે આવ્યા છે. મતલબ પહેલાં આવ્યા હતા, આજથી તમે સમજી લો ને બે હજાર ને બાવીસ, હા બે હજાર બાવીસના દિવાળી ટાઈમે આવ્યા હતા મને એ પૈસા. ટાઈમ લાગે છે, દર મહિનાની I think દર મહિનાની એકવીસ બાવીસ તારીખના ત્યાંથી ટેક આપણે એનું હેડક્વાર્ટર છે ને ગૂગલનું, ત્યાંથી રિલીઝ થાય છે પેમેન્ટ. આપણે સ્વિફ્ટ કોડ નાખો ને એ બધું બ્રાન્ચનું જોવું પડે છે વ્યવસ્થિત. થોડુંક એડસેન્સનું કામ થોડુંક અઘરું છે અને સેન્સિટિવ કામ છે, જરાય પણ મજાક મસ્તી ના ચાલે એનામાં. ચેનલ બનાવવામાં કદાચ તમે આડું કરો ચાલે, એડસેન્સમાં એક જ એડસેન્સ હોવું ખપે, એની સાથે ત્રણ ચાર ચેનલ લિંક કરી દો તો ચાલશે, કારણ કે એ તમારો એડસેન્સ છે ને એ ગૂગલનો તમારો એકાઉન્ટ એકાઉન્ટ છે, એકાઉન્ટ નંબર છે એડસેન્સ વાળો, એનામાંથી પૈસા પછી એકાઉન્ટમાં આવે છે. આવી રીતે સેટિંગ છે. તો અમારા વિડીયો જોતા રહેજો, અમારું ચેનલ પર ગ્રોથ કરે. આ છે ને જાંબુ છે, જોરદાર થાય છે એનામાં, પિંક કલરના જાંબુ થાય છે, મસ્ત જાંબુ થાય છે. પાણી તો હજી કલાક એક ચાલશે, અત્યારે પાંચ સવા પાંચ વાગ્યા છે, અડધો કલાક જેવું થયો છે. તો ચાલો વિડીયોને કરીએ એન્ડ, મળી નેક્સ્ટ બ્લોગમાં. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને શેર કરજો, લાઇક કરજો ને બેલ આઇકન સાથે દબાવજો. બધાને જય શ્રી રામ, આવજો.